મારું નામ અમિત મકવાણા છે. મારી આજુબાજુમાં જે કાંઈ ઊભા એ બધા રે- રેપિડો રાઇડર જ છે અને અમારી માંગ એ છે કે અમે અ, કિલોમીટરના અત્યારે અમને પાંચ રૂપિયા જ આપે છે, એની જગ્યાએ અમારે દસ રૂપિયા અમને કરી દો તો વધારે સારું. અમે રિક્વેસ્ટ તો બધાએ કરેલી જ છે, કરેલી છે ને ભાઈ?
બધાએ કરેલી છે.
અવારનવાર કરેલી છે. અને તો છતાંય તમે આ અમારી માંગ એક પૂરી કરી દો, નકર અમે રેપિડો અત્યાર સુધી અમે બધું બંધ જ રાખશું અને અમે બધા એક જ છીએ. સોને ભાઈ અમારી હારે.
બધા
આજથી આજથી સ્વૈચ્છિક હડતાલ અમે જાહેર કરીએ છીએ.
જ્યાં સુધી અમારો ભાવ વધારો ન થાય ત્યાં સુધી અમે સ્વૈચ્છિક હડતાલ જાહેર કરી છે કે જ્યાં સુધી અમારી અમારી ડિમાન્ડ પૂરી ન થાય ત્યાં સુધી હડતાલ, હડતાલ ને હડતાલ.
જ્યાં સુધી અમારો હડતાલ, હડતાલ ને હડતાલ બધા માટે, આ એક માટે નહીં, બધા માટે છે. અને કિલોમીટરનો ભાવ વધારો, કેન્સલેશન ચાર્જ, જે કાંઈ બી મુદ્દા અમે રાખ્યા હતા એ હજી સુધી અમારા એક્સેપ્ટ નથી થયા. એના માટે અમે આજથી, અત્યારથી નહીં, બપોરથી અમે હડતાલ ઉપર જ છીએ આજના દિવસથી. અને જ્યાં સુધી અમારી કાંઈ માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી રેપિડો ચાલુ નહીં થાય રાજકોટમાં. Thank you બધા.